હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ ડ્રિલિંગ મશીન છે, એટલે કે દિવાલમાં હોલ પાડવા માટે, કાણું પાડવા માટે આપણે ડ્રિલિંગ મશીન જોઈએ, બરાબર? તો આપણે પાસે આ રીતનું ડ્રિલિંગ મશીન લાવ્યા છીએ, તો હું તમને બતાવીશ કઈ રીતે એને આપણે ચડાવવાનું અને એની અંદર શું શું વસ્તુ આવે છે, બરાબર? આ ડ્રિલિંગ મશીન છે, તો એનું આ ફ્યુચર મેનુ છે, બરાબર? જો આ રીતે વાયર, આ લીવર છે, એટલે કે સ્વિચ, આ સ્વિચ દબાવથી મશીન ચાલશે. અને પછી જો આપણે આ બટન દબાવી ન રાખવું હોય મશીન, તો આ બટન દબાવશો એટલે ઓટોમેટિક અહીંયા જો લોક થઈ જાય. પછી આને બે એક વાર ફરી વાર આ નીચેનું બટન આમ દબાવશો એટલે આ ઓટોમેટિક ચાલુ થઈ જાય. આ બંધ દબાવવું ન પડે, દબાવવા માટે આ લોક આવે, પછી એક વાર દબાવે પછી ફરી વાર દબાવો એટલે લોક નીકળી જાય. હવે આ જુઓ ચોક છે, આ ચોક, તો ચોકને આપણે પાનું ચડાવવા માટે જો આ રીતના પાના હોય છે આને, એટલે કે કાણા પાડવાનું મશીન. આ જો આના પોઈન્ટ હોય આવા. પછી આપણે અલગથી પાનાનું બોક્સ મંગાવેલ, તો જુઓ મિત્રો, આ રીતે તમને પાના જોવા મળતા હોય છે. જો આ રીતે 1.5, 2, 2.5, 3, 3.2, 3.5, 4, આ રીતેથી 1.5થી 6.5 છે એવા પાનાના ક્રમ હોય છે. જો આ રીતે, જો આ રીતે આમાંથી આપણે જે પાનું જોઈએ એ પાનું આમાંથી લેવાનું હોય છે, બરાબર? આ રીતે. તો મિત્રો, આપણે આ રીતે પાના જોઈએ ને હવે પાનું કઈ રીતે લગાવવું આપણે મશીનમાં એ આપણે શીખીએ, બરાબર? તો હું આ પાનું લઉં છું અને હવે પેલું પાનું આપણે ચડાવીએ. મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વિડીયો મૂકું એટલે તમને તરત મળી જાય. હવે જો આ જે એનું પાનું છે એ આપણે આ જે હોલ દેખાય તમને ત્યાં લગાડવાનું છે આ રીતે. જો આ રીતે લગી ગયું. હવે એને આ રીતે ફેરવવાનું છે, જો આ રીતે. હવે તમને આ જગ્યા નહીં બતાતી હોય, જુઓ તો હું આ ફેરવીશ ને તો એમાં જગ્યા થતી જશે. જો આ જગ્યા થઈ છે, આ રીતે જગ્યા થતી જશે, બરાબર? પછી ઢીલું થઈ જાય પછી જાતે આવી રીતે ફેરવશો એટલે જગ્યા થઈ. જો જગ્યા થઈ ગઈ, બરાબર? હવે પાનું અહીંયા મૂકી દેવાનું છે આપણે આ રીતે, બરાબર? જો આ જે આ રીતનો ભાગ દેખાય તમને એ અંદર નાખવાનો છે અને પાનું આગળ રાખવાનું, આ રીતે મૂકી દેવાનું. અને હવે આ પાછો આપણે ચકડી છે એને આવી રીતે ફેરવતું જવાનું છે, બરાબર?
જો આપણે આ રીતે પાનું રાખીએ અને આ રીતે જો આ રીતે. હવે ટાઈટ કરવા માટે પાછું આ પાનું છે એ જોઈશે આપણે, અને આ રીતે લગાડી અને આ રીતે આ દિશામાં ફેરવવાનું છે આ રીતે, બરાબર. તો આ જો આ રીતે કરશો એટલે પાનું જુઓ થઈ ગયું, હજળ કડક થઈ ગયું છે. હવે આપણે મશીનને ચાલુ કરવા માટે તો જાઓ આપણે બોર્ડ બાજુમાં જઈએ અને મશીન તમને ચાલુ કરી બતાવું. તો મિત્રો, હવે આપણે ડ્રિલિંગ મશીન લઈને બોર્ડ પાસે આવી ગયા છીએ, બરાબર. તો હું બોર્ડમાં પિન આપીશ અને ચાલુ કરી બતાવું. આ સ્વિચ ઓન. હવે જુઓ તો મિત્રો થઈ ગયું. તો આ રીતે હવે આ સ્વિચ દબાવું નીચેથી, જો નીચેથી, એટલે તમને મશીન ચાલુ થઈ દેખાશે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો જરૂર બતાવજો. Thank you મિત્રો.